નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ કબીર સાથે જોડાયેલી લોકવાયકામાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, કબીર કબીર એટલે એક શાશ્વત વિચાર. ક્ષણે ક્ષણે પોતાની વિચારધારામાંથી લોકોના માનસની અંદર ક્રાંતિના બીજ રોપતા અને એ પણ પરમ તત્વને પામવાની સાચી ક્રાંતિ, નિરાકાર પરબ્રહ્મ, આ વિષય ઉપર કબીરે પોતાનું સમગ્ર જીવન વ્યતીત કર્યું. અને કબીર આમ જોઈએ તો ખરા બિનસાંપ્રદાયિક હતા. ઇતિહાસ ખોલીએ તો કબીર જેવા બિનસાંપ્રદાયિક અન્ય અવતાર પુરુષો ન મળે આપણને, કારણ કે તમામ ધર્મના લોકો, ખાસ કરીને તમામ ધર્મના ઠેકેદારો એના વિરોધી હતા. આ કબીર પંદરમી શતાબ્દીની અંદર ધર્મના પાખંડ અને ધર્મના નામે જે ભ્રામકતા અને ભ્રમ ફેલાવવામાં આવતો અને ધર્મના વેપારીઓ પોતાનો રોટલો શેકતા, એની સામે જે કબીરે પોતાના ચિંતનથી જે એક વિચાર ક્રાંતિનો યજ્ઞ પ્રસ્થાપિત કર્યો હતો, જે પ્રજ્વલિત કર્યો હતો, એ દંભખોર અને ખોટા લોકોને દજાડતો હતો. અને આ દજાડવામાંથી, આ આગમાંથી કબીરને કેવી રીતના પાડી દેવો એવા ષડયંત્રો સિકંદર લોધીના સમયકાળની અંદર, એટલે કે આશરે પંદરમી શતાબ્દીની અંદર આ બધા ષડયંત્રો કબીર માટે રચાતા હતા. અને આ ષડયંત્ર રચવા માટે એક આશ્ચર્યની વાત તો એ છે કે તમામ ધર્મના પ્રતિનિધિઓ કબીરને દંડિત કરવા માટે જે ક્યારેય ભેગા ન થતા, એની જગ્યાએ કબીરને દંડ આપવા માટે તમામ ધર્મના પ્રતિનિધિઓ, ઠેકેદારો કબીરને દંડિત કરવા માટે એકજૂટ થઈ જતા હતા. અને આ એમનું એકત્વ સિકંદર લોધી સુધી ફરિયાદના રૂપે પહોંચે છે અને સિકંદર લોધીના કાન ભંભેરવામાં આવે છે.
કબીરના જીવન સમય દરમિયાન આવી ઘણી મુશ્કેલીઓ, આવી ઘણી આફતો કબીર ઉપર આવી હતી, પણ કબીર તો ઈશ્વરનો સાચો બંદો હતો અને એની નિર્ભીકતા, એની નિડરતા એ ખરેખર જ્યારે આજે કબીરે જે વાત કરી છે, કબીરે જે વિચારો મૂક્યા છે, એ વિચારોને આજે પણ આપણે બોલતા વિચારીએ છીએ, કારણ કે ધર્મની એટલી બધી કટ્ટરતા અને કૂપમંડૂપતા કે જે વસ્તુ બોલી નથી શકાતી. વિચારો દોસ્તો કે એ વસ્તુ, એ વાત, એ વિચાર કબીરે પંદરમી શતાબ્દીની અંદર કહ્યો હતો અને આના પરિણામ સ્વરૂપ કબીરને ક્યારેક ગંગાના પાણીમાં ડુબાડીને મારવાના પ્રયાસો થયા, ક્યારેક ઝેર આપવાના પ્રયાસો થયા અને સિકંદર લોધી પાસે આ બધી ફરિયાદો પહોંચે છે. કેટલાક ધર્મના કહેવાતા પ્રતિનિધિઓ સિકંદર લોધીના કાન ભંભેરે છે અને એક વખત એવી પણ સજા એમને કરવામાં આવે છે કે એક હાથીને મદિરા પાઈ શરાબનું સેવન કરાવીને ગાંડો તૂર કરવામાં આવે છે અને એ કબીરની સામે છોડવામાં આવે છે. અને કબીર તો બંદીવાન બનાવીને મોકલ્યા હતા, એટલે કબીર પોતાનું રક્ષણ ન કરી શકે એ વિફરેલા હાથી સામે. પરંતુ કબીરનું રક્ષણ તો કીર્તારની જવાબદારી હતી. અને એવું કહેવાય છે કે જ્યારે ગાંડો તૂર હાથી કબીરની સામે આવ્યો ત્યારે એ એકદમ શાંત થઈ ગયો. આમ તો કબીરનો પ્રભાવ, એની નિર્ભીક સત્યતાની ઉદ્ઘોષણા જાનવરને પણ સંવેદનશીલ બનાવી દે અને કબીરને સામે હાથી કશું પણ નથી કરતો. અને આ જોઈને સિકંદર લોધી આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ હાથી કબીરને ફંગોળી દેવો જોઈએ, એની જગ્યાએ આટલો બધો શાંત કેમ છે? આ વિચાર સિકંદર લોધીના માનસની અંદર ચાલતો હતો ત્યારે આ કહેવાતા ધર્મના ઠેકેદારો સિકંદર લોધીનું માનસ પરિવર્તન કરવા માટે સતત પ્રયાસો કરે છે અને એવું કહે છે કે કબીર એ કોઈ મૌલવી, કોઈ સંત નથી, કોઈ ધર્મનો વડો નથી, પરંતુ કબીર એક જાદુગર છે. એ જાદુ ટોનાને મેલી વિદ્યા જાણે છે અને એના કારણે એ આખું સામ્રાજ્ય ઊભું કરે છે.
એક ધર્મના લોકો એવું કહે છે કે આપણા ધર્મને બદનામ કરે છે અને આપણા ધર્મના ઈષ્ટને નાનો દેખાડે છે, ત્યારે બીજા ધર્મના લોકો એવું કહે છે કે કબીર આપણા ધર્મને પણ નીચો દેખાડે છે અને આપણા ધર્મના જે ઈષ્ટ છે એને માનતા નથી. આવી ભ્રામકતા ફેલાવી ફેલાવીને સિકંદર લોધીના માનસની અંદર કબીર વિરોધી ઝેર આ કહેવાતા ધર્મ ધુરંધરોએ ભેર્યું. અને અંતે જેમ સોક્રેટિસ સામે વિકલ્પો આપવામાં આવ્યા હતા અને કબીર સામે તો વિકલ્પ પણ નહોતા, એવી જ રીતના જેમ સોક્રેટિસને કહ્યું હતું કે જીવતું રહેવું હોય તો એથેન્સ છોડી દો અથવા સત્ય બોલવાનું બંધ કરી દો, કબીર સામે આ કોઈ વિકલ્પ નહોતો. અને કબીરને બાદશાહ સિકંદર લોધીનું ફરમાન થાય છે કે તમે તત્કાલ કાશી છોડીને જતા રહ્યો. અને દોસ્તો, જ્યારે આ ઓલિયો માણસ કાશી છોડે છે ત્યારે પણ એક વિચાર ક્રાંતિનો સંદેશ સમગ્ર સમાજને આપે છે. આજના સમયમાં અને પંદરમી શતાબ્દીમાં પણ એ જ માનસિકતા હતી કે કાશીએ મૃત્યુ થાય તો સ્વર્ગ મળે. આ જ માન્યતા આજે પણ છે, ત્યારે પણ હતી. અને એક બીજી માન્યતા એવી પણ હતી જે સમકાલીન ત્યારે ને આજે કોઈ ફેર નથી. એ બીજી માન્યતા એ હતી કે મગહરમાં જેનું મૃત્યુ થાય એને નર્ક મળે અથવા તો ગધેડો બને. ઘણી બધી લોકવાયકાઓ હતી. કબીરે આ લોકવાયકા, આ અંધશ્રદ્ધા, ધર્મના નામે ચાલતી અંધશ્રદ્ધાનું ખંડન કરવા માટે જાણી જોઈને કબીરે પોતાની ઉત્તરાવસ્થા, એમનું મૃત્યુ એમણે મગહરની અંદર સ્વીકાર્યું. દોસ્તો, આ કબીર છે. કબીર એ વિચારોની શાશ્વત ક્રાંતિ છે. કબીર દરેક વિચારશીલ અને ચિંતનશીલ અને સત્યના ઉપાસકના દરેકના હૃદયમાં આજે કબીર જીવે છે. એટલા માટે કબીર શાશ્વત છે અને હંમેશા શાશ્વત રહેશે, કારણ કે એને ઈશ્વરના સાચા સ્વરૂપને રજૂ કરવાનો નમ્ર પ્રયાસ કરો. અને આજની સદીની અંદર જે દૂષણો આપણે દૂર નથી કરી શક્યા, કબીરે એ દૂષણો દૂર કરવા માટે પંદરમી શતાબ્દીની એક રૂઢિગત માન્યતાવાળા સમાજની અંદર પણ પોતાની વિચાર ક્રાંતિ સમાજની સામે મૂકી હતી અને એમની મશાલ આજે પણ મારા અને તમારા હૃદયમાં પ્રજ્વલિત છે. ધન્યવાદ.